વડિયામાં જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ આયોજિત સર્વરોગ નિદાન કેમ્પ ફક્ત દેખાડા રૂપી નરિયા નાટક સમાન, સરકારના પૈસાનો વેડફાટ. કોઈ એમડી ડોક્ટર નહીં, સ્થાનિક ડોક્ટરે ઓપીડી કરી તે કેમ્પમાં બતાવી કેમ્પ સંકેલી લીધો. આરોગ્ય વિભાગની પોલ ના ખુલે તેથી પત્રકારોને કેમ્પથી અળગા રાખ્યા. તાલુકા ભારના આરોગ્ય કર્મીઓ માટે એક મેળાવડા સમાન ગપાટા મારવાનો કાર્યક્રમ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. આ કેમ્પ ફોટો સેશન માટે યોજાયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. સમગ્ર રાજ્યમાં સરકાર દ્વારા જિલ્લા પંચાયત હસ્તક સર્વરોગ નિદાન કેમ્પ યોજી લોકોને ઘર આંગણે વિવિધ ડોક્ટરોની સેવા પ્રાપ્ત થાય તેવા ઉમદા હેતુથી આવા આયોજન કરવામાં આવે છે, જેથી છેવાડાના ગરીબ અને નાના વ્યક્તિઓ સુધી સરકારની સેવાઓનો લાભ લોકો સુધી પહોંચી શકે. લોકસેવાના ઉમદા ઉદાહરણ માટે આયોજિત આ કેમ્પ સ્થાનિક અધિકારીઓની મિલીભગતથી જાણે એક નાટકના રૂપમાં દેખાડા માટે કરવામાં આવ્યો હોય તેવું લોક મુખેથી સાંભળવા મળ્યું. અહેવાલ રાજુ કારિયા.
મારું નામ ડૉક્ટર પ્રતિક ડોડિયા. આજ સવારે જિલ્લા પંચાયત તરફથી કેમ્પનું, સર્વરોગ નિદાનનું કેમ્પ થયેલું. કેમ્પનું આજ આયોજન કરેલું, જેમાં અલગ અલગ ડૉક્ટરો હાજર રહેલા. અલગ અલગ પીએચસીમાંથી, નજીકમાંથી હોમિયોપેથી ડૉક્ટર, મેડિક એમબીબીએસ ડૉક્ટર બધા હાજર રહી. આજ લગભગ પાંચસોથી વધારે ઓપીડી આજ કેમ્પનું આયોજન થયેલું હતું. ડૉક્ટર રાઠોડ સાહેબ હાજર હતા અને બીજા નીલમબેન પટેલ હાજર હતા.
મારું નામ ડોડિયા જુનેદ છે. હું વડિયાનો નાગરિક છું. આજ રોજ સોમવારના રોજ જિલ્લા પંચાયત દ્વારા વડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક આરોગ્ય કેમ્પનું આયોજન કરેલ. તે એકદમ પૈસાનો વેડફાટ અને એકદમ દેખાદેખીવાળો કેમ્પ હતો. કોઈ ડૉક્ટર, એમડી ડૉક્ટર, કાન, નાક, ગળાના કોઈ ડૉક્ટરો હતા જ નહીં. ખાલી એક નાટકરૂપી દેખાડો કર્યો હતો. કોઈ દર્દીઓ નહોતા. દર્દીઓ હોય નાટકરૂપી આવ્યા હોય તેવું હતું. એવી તો સારવાર અહીંયા હરરોજ થાય જ છે. આ એક પૈસા વેડફવાનું કામ હતું એવું આમાં દેખાઈ રહ્યું.